જગતના પ્રથમ શ્રી રોટલીશ્વર મહાદેવ તથા રોટલીયાહનુમાન દાદાના ચરણોમાં શિવભક્તો શીશ ઝુકાવી ધન્યતા અનુભવી. સનાતન ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ શિવરાત્રિ મહાપર્વની દેશભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી ભવ્યાથી ભવ્ય રીતે કરવામાં આવી રહી છે. લાખો શિવભક્ત શ્રદ્ધાળુઓએ હર હર મહાદેવના નારા સાથે શિવજીના ચરણોમાં આસ્થા શ્રદ્ધા સાથે શીશ ઝુકાવી અતૂટ વિશ્વાસ, શ્રદ્ધા, આસ્થાના દર્શન કરાવ્યા. પાટણ પ્રથમ શ્રી રોટલિયા ઈશ્વર મહાદેવ ભવ્યાથી ભવ્ય ચાર પહોરની મંદિર મહા ખાતે મહાઆરતી, શિવપૂજા, શ્રી રોટલીશ્વર મહાદેવની પૂજા શાસ્ત્રી પિયુષભાઈ ગુણઘેર દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે વિવિધ પૂજા કરવામાં આવી. ભવ્ય મંદિરને નયનરમ્ય રોશનીથી શણગારવામાં આવ્યું હતું. લાખો શ્રદ્ધાળુઓએ મહાદેવના દર્શન કર્યા હતા અને વહેલી સવારથી જ રાત સુધી શિવભક્તોનો પ્રવાહ અવિરત રીતે ચાલુ રહ્યો હતો. પ્રત્યે લાખો શ્રદ્ધાળુઓ અતૂટ વિશ્વાસ, આસ્થા, શ્રદ્ધા ધરાવે છે. શિવરાત્રિ મહાપર્વ નિમિત્તે પાટણ શહેરના અલગ અલગ ગામડાઓમાં રહેતા શિવભક્ત તથા વિદેશમાં વસતા એનઆરઆઈ ભક્તોએ સેવા પૂજન દર્શનનો લાભ લીધો હતો. શિવરાત્રિ મહાપર્વ નિમિત્તે વહેલી સવારથી મોડી રાત સુધી વિવિધ પહોરની પૂજા કરવાનો લાભો શિવ ભક્તોને મળ્યો હતો. શ્રી રોટલીશ્વર મહાદેવ મંદિર દ્વારા દર્શનાર્થીઓને વિનામૂલ્યે મહાપ્રસાદ અને સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. ભક્તો અને દર્શનાર્થીઓએ સ્વયં શિસ્તને જાળવી હતી.